આજની એક યુનિક recipe બતાવીશ બનાવીશું જે બાળકોને અને મોટાઓને પણ ભાવશે. સાંજની રસોઈમાં શું બનાવીએ એ પ્રશ્ન હોય તો આ recipe ચોક્કસ બનાવજો. અહીંયા મેં અઢીસો ગ્રામ બાફેલા બટાકા લઈ લીધા, મેશ કરી લીધા. બે મીડિયમ સાઇઝની ડુંગળી, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી મરચું, અડધી ચમચી ચાટ મસાલો, લીલા ધાણા. હવે આ બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું.
पावनकरी काशीपुराधीश्वरी
બટાકાને મેં વરાળથી બાફ્યા છે એટલે બટાકા એકદમ માવો એકદમ કોરો બન્યો છે. હવે ખાસ આપણે આની અંદર આપણે ઉમેરવાની છે આલુ સેવ. આ મેઇન આપણું ઇન્ગ્રીડિયન્ટ છે. હવે ઉપર આ મસાલા ઉપર આપણે આલુ સેવને ભભરાઈ લઈશું અને સાથે મેં બે બ્રેડ લીધી છે. આપણને એવું લાગશે કે સેન્ડવિચ બનશે, પણ ના, એક સેન્ડવિચ કરતાં પણ એક યુનિક રીતનો નવો નાસ્તો બનશે. જો અહીંયા મેં માવો મસાલો બ્રેડ ઉપર બધે લગાવી દીધો છે. મેં આ રીતે બધી બ્રેડના ઉપર માવો તૈયાર કરી દીધો છે. હવે તેને આપણે શેકી લઈશું.
योगानन्दकरी रिपुक्षयकरी धर्मार्थनिष्ठाकरी चन्द्रार्कानलभासमानलहरी
અમે બ્રેડ ઉપર માવો તૈયાર કરી દીધો. હવે નોનસ્ટિક તવીમાં આપણે શેકીશું. નોનસ્ટિક ના હોય તો આપણી રેગ્યુલર લોખંડની તવીમાં પણ આપણે શેકી શેકી શકીએ. જો આ બ્રેડ શેકવા માટે ખાસ આપણે ઘીમાં શેકવાની અથવા બટરમાં શેકવાની, તો જ આનો સ્વાદ આવશે. તેલમાં શેકીશું તો એના સ્વાદમાં ફેર પડી જશે. એટલે હવે ખાસ આપણે ઘી અથવા બટરમાં શેકવાની છે.
गौरी
જો બંને બાજુ આપણે એને શેકી લેવાની છે અને આ રીતે આપણે ક્રિસ્પી થવા દેવાની.
ओंकार बीजाक्षरी
બીજી બાજુ પણ મેં અહીંયા થોડું ઘી એડ કરી દીધું છે.
काशीपुराधीश्वरी
ધીમા ગેસે સરસ શેકી લેવાની. આ નાસ્તો બાળકોને તો બહુ ભાવે, કંઈક નવું લાગે બાળકોને. ઓછા સમયમાં ઓછા મસાલામાં આ નાસ્તો આપણો તૈયાર થઈ જાય.
ब्रह्माण्डभाण्डोदरी
આપણો બ્રેડ શેકાઈ ગઈ છે. હવે તેને આપણે બે પીસ કરી લઈશું, એને વચ્ચેથી કટ કરી લઈશું.
विश्वेशमनप्रसादनकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी
હવે તેને આપણે સર્વ કરીશું.
पूर्वी
મેં અહીંયા ટામેટા સોસ સાથે સર્વ કર્યો છે અને ઉપર એની ઉપર આપણે જે આલુ સેવ લીધી હતી એને આપણે ભભરાવી દઈશું.
આને આપણે મીઠી ચટણી સાથે પણ ખાઈ શકીએ અને તીખી ચટણી સાથે પણ ખાઈ શકીએ, અને ચટણી વગર પણ એકલી એકલો આ બ્રેડનો નાસ્તો ખાવો હોય તો પણ આપણે ખાઈ શકીએ છીએ.
नित्यान्नदानेश्वरी सर्वानन्दकरी सदा शुभकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी।
જો મારી મારી આ recipe તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોણે કોણે આવો નાસ્તો બનાવીને ખાધો છે તે કમેન્ટ કરજો.
आदिक्षान्तसमस्तवर्णनकरी शम्भोस्त्रिभावाकरी काश्मीरात्रिजलेश्वरी त्रिनयनी नित्याङ्कुरा शर्वरी कामाकाङ्क्षकरी।
એક નવી recipe સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ.